નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે નવી સિરીઝ શરૂ કરી રહ્યા છે, NMMS વિભાગ 2 શાળાકીય યોગ્યતા કસોટી, જેમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન ધોરણ 7 અને ધોરણ 8ના પ્રથમ સત્રના વિડીયોની સિરીઝ શરૂ કરી રહ્યા છે, જેમાં આજે આપણે ભાગ 1 પ્રશ્ન ક્રમાંક 1થી 50 જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સેટ વિભાગની તૈયારી કરાવતી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને નવા વિડીયો તમને તરત તરત પ્રાપ્ત થાય અને તૈયારી પૂરજોશમાં ચાલે. તો ચાલો આપણે હવે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત કયો છે? તો વિકલ્પો છે 4. વિદ્યાર્થી મિત્રો, જ્યારે હું પ્રશ્ન વાંચું ત્યારે તમારે જવાબ આપી દેવાનો અને જો તમને જવાબ ના આવડે તો તમે 2 સેકન્ડ રોકાશો, હું જવાબ બોલવાનો જ છું. આ રીતે સેટ વિભાગની તૈયારી આપણે કરી રહ્યા છીએ. તો શરૂ કરીએ. ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત કયો છે? એ વાયુ, બી સૂર્ય, સી અગ્નિ, ડી પાણી. જવાબ આવશે યસ, તમને ખબર જ છે, વિકલ્પ બી સૂર્ય. પ્રશ્ન 2 જુઓ, પર્ણરંધ્રો વનસ્પતિના કયા અંગોમાં આવેલા છે? એ ફળમાં, બી પ્રકાંડમાં, સી પર્ણમાં, ડી મૂળમાં. વિદ્યાર્થી મિત્રો, અહીં પર્ણ શબ્દ છુપાયેલો જ છે, તો જવાબ આવશે પર્ણરંધ્રો પર્ણમાં આવેલા છે. તો અહીં તમે પર્ણરંધ્રો પણ આ પર્ણમાં જ સ્પષ્ટ જોઈ શકો છો. પ્રશ્ન નંબર 3 જુઓ, વનસ્પતિમાં પાણી અને ખનિજ તત્વોનું શોષણ કયા અંગ દ્વારા થાય છે? તો એ ફળ, બી પ્રકાંડ, સી મૂળ, ડી પર્ણ. સાચો જવાબ આવશે કે તમને તો યાદ જ હશે કે વનસ્પતિ પાણી છે એ કઈ રીતે પ્રાપ્ત કરે છે? જમીનમાંથી. જમીનની અંદર વનસ્પતિનો કયો ભાગ હોય? તો જમીનની અંદર વનસ્પતિનો ભાગ હોય મૂળ. આમ જવાબ આવશે વિકલ્પ સી. પ્રશ્ન નંબર 4 જુઓ, વનસ્પતિ ખોરાક માટેનું કારખાનું કયા અંગને ગણવામાં આવે છે? એ ફળ, બી પ્રકાંડ, સી મૂળ, ડી પર્ણ. વિદ્યાર્થી મિત્રો, હું આખા વાક્યમાં જવાબ આપીશ, કારણ આખા વાક્યમાં બોલાયેલો જવાબ યાદ રહે છે. તો જવાબ આવશે કે વનસ્પતિ ખોરાક માટેનું કારખાનું પર્ણને ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 5 જુઓ, વનસ્પતિ પોતાનો ખોરાક બનાવવા કઈ કાચી સામગ્રી વાપરે છે? તો એ CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ, બી H2O એટલે પાણી, સી સૂર્યપ્રકાશ અને ડી આપેલ તમામ. હવે તમને યાદ જ છે કે પોતાનો ખોરાક બનાવવો એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને તેમાં તેને કાર્બન ડાયોક્સાઇડ જોઈએ, સૂર્યપ્રકાશ જોઈએ અને પાણીની પણ જરૂરિયાત હોય છે. આમ જવાબ આવશે આપેલ તમામ પોતાનો ખોરાક બનાવવા માટે વનસ્પતિને જરૂર છે. પ્રશ્ન નંબર 6, વનસ્પતિ તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? અત્યારે આપણે પ્રશ્ન 5માં જોઈ ગયા કે કયા ઘટકની જરૂર છે, તો એમાં ચાલો જોઈએ વિકલ્પો. એ ઓક્સિજન, બી હરિતદ્રવ્ય, સી કાર્બન ડાયોક્સાઇડ, ડી સૂર્યપ્રકાશ. હવે તમને ખબર છે કે તેને કાર્બન ડાયોક્સાઇડ જોઈએ, સૂર્યપ્રકાશ જોઈએ અને હરિતદ્રવ્ય પણ જોઈએ. તો તેને ઓક્સિજનની જરૂર નથી તેના પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં. પ્રશ્ન નંબર 7 જુઓ. અહીં વિદ્યાર્થી મિત્રો જોડકા આપવામાં આવ્યા છે અને સાચા જોડકા આપણે કયા વિકલ્પમાં મળે છે તે આપણે જોઈશું. તો પહેલા તો વિભાગ અ જુઓ, હરિતદ્રવ્ય, નાઇટ્રોજન, લાઇકેન અને કીટકો. અને વિભાગ બ જુઓ, બેક્ટેરિયા, પર્ણ, કળશ અને લીલ અને ફૂગ. તો હવે હું તમને જવાબ કહી દઉં છું, જે તમે ધ્યાનથી સાંભળો. તો જવાબ આવશે એ પહેલું છે હરિતદ્રવ્ય, તે પર્ણ સાથે સંબંધ ધરાવે છે. નાઇટ્રોજન છે એ બેક્ટેરિયા જમીનમાં વિસ્થાપિત કરે છે. પછી લાઇકેન જે છે એ લીલ અને ફૂગનું ઉદાહરણ છે વિશિષ્ટ, અને કળશ પર્ણ છે એ કીટકોને ખાય છે. તો ચોથામાં સી, આમ જવાબ આપણો આવશે. પ્રશ્ન નંબર 8 જુઓ, અમરવેલ વનસ્પતિ એ શેનું ઉદાહરણ છે? અહીં તમને એક વનસ્પતિમાં અમરવેલ વનસ્પતિ જોવા મળે છે અને તે બીજા ઉપરથી પોષણ મેળવે છે, માટે અમરવેલ વનસ્પતિ પરપોષી વનસ્પતિ છે. પ્રશ્ન નંબર 9 જુઓ, સ્ટાર્ચ એ શેનો પ્રકાર છે? તો સ્ટાર્ચ એ કાર્બોદિત નો પ્રકાર છે. અને બીજું કે કાર્બોદિત જે છે એ સામાન્ય રીતે અનાજમાંથી આપણને પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર 10 જુઓ, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ મુખ્યત્વે કોનું સંશ્લેષણ કરે છે? તો અહીં આપણે સાતમા ધોરણની ચોપડીમાં આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દર્શાવતી આકૃતિ આપી છે, જેમાં તમે જોશો તો તે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી રહ્યો છે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી રહ્યો છે અને ઓક્સિજન ઉત્સર્જન કરી રહ્યો છે. પર્ણમાં હરિતદ્રવ્ય, નીચે પાણી અને ખનિજ ક્ષાર. તો આપણો જવાબ આવશે કાર્બોદિત નું સંશ્લેષણ કરે છે. પ્રશ્ન 11, વનસ્પતિના પર્ણોમાં રહેલ લીલા રંગના રંજક દ્રવ્યને શું કહે છે? હમણાં જ આપણે ચિત્રમાં જોયું હતું કે લીલા રંગના રંજક દ્રવ્યને હરિતદ્રવ્ય કહે છે. પ્રશ્ન નંબર 12, કયું સજીવ પરોપજીવી નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, માખી પરોપજીવી સજીવ નથી. પ્રશ્ન નંબર 13 જુઓ, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી?
એક, એ લાઇકેન એ લીલ અને ફૂગનું સહજીવન જોવા મળે છે. બી કળશપર્ણ કીટાહારી વનસ્પતિ છે. સી રાઇઝોબિયમ એક પ્રકારની ફૂગ છે. ડી મશરૂમ મૃતોપજીવી વનસ્પતિ છે. તો આપણો જવાબ આવશે કે રાઇઝોબિયમ એક પ્રકારની ફૂગ છે, એ વિધાન સાચું નથી. પ્રશ્ન 14, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? એ ફૂગ સડતા કે મૃત પદાર્થો પર જોવા મળે છે. ચાલો તમને યાદ અપાઈ દઉં, તમારા ઘરે રોટલી, વાસી રોટલી હોય તે સડી જાય છે, મતલબ તો એના પર ફૂગ લાગી જાય છે, બ્રેડ પર ફૂગ લાગી જાય છે, એટલે તે આ વિધાન સાચું છે અને એટલે આ જવાબમાં નહીં આવશે. બીજું કયું છે કે ફૂગ સ્વાવલંબી પોષણ ધરાવે છે, પોષણ મેળવે છે. ત્રીજું છે મશરૂમ એક પ્રકારની ફૂગ છે અને મશરૂમ ખોરાક તરીકે વપરાય. તો મને યાદ છે કે મશરૂમ ખોરાક તરીકે વપરાય છે. તો બી અને સી માંથી કયું આવશે? તો બી અને સી માંથી જવાબ આવશે કે ફૂગ સ્વાવલંબી પોષણ મેળવે છે. પ્રશ્ન નંબર 15 જુઓ, મનુષ્ય અને પ્રાણીઓ ખોરાક માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે શેના પર આધારિત છે? એ પ્રાણી, બી વનસ્પતિ, સી મનુષ્ય અને ડી એ અને બી બંને. તો આપણને ખબર છે કે મનુષ્ય છે એ ખોરાક તરીકે વનસ્પતિનો ઉપયોગ પણ કરે છે અને ખોરાક તરીકે પ્રાણીનો ઉપયોગ પણ કરે છે. તો તે એ અને બી બંનેનો ઉપયોગ કરે છે. આમ તેના પર આધારિત છે વિકલ્પ ડી. પ્રશ્ન નંબર 16, ખાલી જગ્યા પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે. એ વાવણી, બી સિંચાઈ, સી લણણી અને આપેલ તમામ. સાચો જવાબ આવશે, અહીં ચિત્ર જુઓ, શું કામ ચાલી રહ્યું છે? લણણીનું કામ ચાલી રહ્યું છે. જવાબ આવશે લણણી પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે. પ્રશ્ન 17, બધા જ પ્રાણીઓ કઈ શ્રેણીમાં સમાવિષ્ટ છે? એ મૃતોપજીવી, બી સ્વયંપોષી, સી પરપોષી અને ડી આપેલ તમામ. આપણો જવાબ આવશે, આપણને ખબર છે કે આપણે બધા જ પ્રાણીઓ છે પોતાનો ખોરાક જાતે બનાવતા નથી, તે અન્ય પ્રાણી અથવા વનસ્પતિ પર અવલંબિત છે. એટલે જવાબ આવશે પરપોષી શ્રેણીમાં આપણે બધા આવીશું. પ્રશ્ન નંબર 18, મનુષ્યના પાચન તંત્રની શરૂઆત ક્યાંથી થાય છે? એ નાનું આંતરડું, બી મોટું આંતરડું, સી મુખ ગુહા અને ડી અન્નનળી. આપણો જવાબ આવશે, આપણને ખબર છે આપણે ખોરાક મુખથી ખાઈએ છીએ અને જેવું જ મુખથી ખાઈએ એટલે તેમાં લાળ રસ ભરે, દાંત ચાવે, જીભ સ્વાદ રસ ઉત્પન્ન કરે. તો આ બધું જે છે તેનાથી જ આપણા પાચનની શરૂઆત થાય છે. આમ આપણો જવાબ આવશે વિકલ્પ સી, મુખ ગુહા. પ્રશ્ન નંબર 19 જુઓ, પિત્તરસ કોનું પાચન કરે છે? અહીં એ કાર્બોદિત, બી ચરબી, સી પ્રોટીન, ડી આપેલ તમામ. તો પિત્તરસ એ અહીં એક સ્ક્રીનશોટ મૂક્યો છે જેમાં લખ્યું છે કે પિત્તરસ એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ બી, ચરબી. ધોરણ 7નો પાઠ્યપુસ્તકનો સ્ક્રીનશોટ છે. પ્રશ્ન નંબર 20, યકૃત શરીરના ઉદરમાં કઈ બાજુએ આવેલું હોય છે? ચાલો, તો એના માટે તો આપણે યકૃતની આકૃતિ જોવી પડે. એ ઉપર, બી વચ્ચે, સી જમણી બાજુ અને ડી ડાબી બાજુ. તો ચાલો આપણે અહીં યકૃત શોધીએ. તો આ યકૃત છે અને તે જમણી બાજુ ઉપરના ભાગે આ દેખાય છે. આમ યકૃત શરીરના ઉદરમાં જમણી બાજુ ઉપર આવેલું છે. પ્રશ્ન નંબર 21 જુઓ, ગળેલ ખોરાક ક્યાંથી આગળ વધે છે? તો તમને યાદ હોય તો તમે ખોરાક ગળો અને પછી તે ક્યાં જાય છે? તમે કહેશો કે તે અન્નનળીમાં જાય છે. આ જુઓ, આપણે ખોરાક ગળીએ પછી તે તરત અન્નનળીમાં જાય છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ બી, અન્નનળી. પ્રશ્ન નંબર 22, મુખ દ્વારા ખોરાક લેવાની પદ્ધતિને શું કહે છે? એ વાગોળવું, બી પ્રકાશ સંશ્લેષણ, સી અભિશોષણ, ડી અંતઃગ્રહણ. તો જવાબ આવશે મુખ દ્વારા ખોરાક લેવાની પદ્ધતિને અંતઃગ્રહણ કહે છે. પ્રશ્ન 22, સફરજનના ટુકડાને બચકું ભરવા માટે કયા દાંતનો ઉપયોગ થાય છે? તો અહીં જુઓ, આ આપણે આ વ્યક્તિ છે એ સફરજનના ટુકડાને બચકું ભરે છે, તો એ કયા દાંત છે તે આપણે અહીંથી શોધીએ. તો અહીં પહેલા તો આપણું મુખ છે તેમાં આ જે આગળના ચાર દાંત છે જેનાથી આપણે બચકું ભરીએ છીએ સફરજનના ટુકડાને, એ ચાર દાંતને છેદક દાંત કહે છે. તો અહીં છેદક દાંત એ જવાબ આવશે. પણ બીજા બધા દાંત વિશે પણ અભ્યાસ કરી લો એકવાર. તો એની સંખ્યા, છેદક દાંતની સંખ્યા 8 થશે, નીચે 4 ઉપર 4. પછી રાક્ષી દાંત છે જેનાથી તમે તીક્ષ્ણ પદાર્થ તોડવા માટે નો ઉપયોગ કરો છો. દાખલા તરીકે શેરડીને કાપવા માટે, તોડવા માટે આ છે રાક્ષી દાંતનો ઉપયોગ કરો છો, જે ઉપસેલો હોય છે. ત્યાર પછી તેની સંખ્યા 4 હોય છે રાક્ષી દાંતની, નીચે 2 ઉપર 2. અગ્રદાંત છે, દાઢ છે, જેને એ અગ્રદાઢ ની સંખ્યા નીચે 4 ઉપર 4 કુલ 8 હોય છે. અને દાઢ છે તેની સંખ્યા નીચે 6 ઉપર 6 કુલ 12 હોય છે, જે ડાબી જમણી બંને તરફ 3 3 પ્રમાણે હોય છે. તો આપણે જવાબ આવશે સફરજનના ટુકડાને બચકું ભરવા માટે છેદક દાંતનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 24 જુઓ, પ્રવાહી ખોરાક લિપિડનું સંપૂર્ણ પાચન શેમાં થાય છે? જવાબ આવશે પ્રવાહી ખોરાકનું સંપૂર્ણ પાચન, આ તમને ચિત્ર શાનું બતાવ્યું? નાના આંતરડાનું. નાના આંતરડામાં સંપૂર્ણ પાચન પ્રવાહી ખોરાકનું થાય છે. પ્રશ્ન 25, ખોટા પગ શેમાં આવેલા હોય છે? એ કીડી, બી ગાય, સી અમીબા, ડી મનુષ્ય. મનુષ્યને ક્યાં ખોટા પગ હોય? ગાયને પણ નથી હોતા અને કીડીને બી સાચા જ પગ હોય છે. ખોટા પગ અમીબાને હોય છે. પ્રશ્ન 26, અમીબા ખોરાકનું પાચન શેમાં કરે છે? એ આમાશય, બી અન્નનળી, સી કોષ કેન્દ્ર, ડી અન્નધાની. જવાબ આવશે અમીબા અન્નધાનીમાં ખોરાકનું પાચન કરે છે. પ્રશ્ન નંબર 27, પાચન તંત્રના મોટા આંતરડાની લંબાઈ કેટલી હોય છે? અહીં આ લીલા કલરમાં મોટું આંતરડું તમને બતાવવામાં આવ્યું છે. આની લંબાઈ છે, એનું નામ મોટું આંતરડું છે પણ એની લંબાઈ ઓછી છે, હે કે? તો એની લંબાઈ છે 1.5 મીટર, 1.5 મીટર. તમે ફૂટ પટ્ટીથી અથવા મીટર પટ્ટીથી 1.5 મીટર કેટલું થાય એ માપી જોજો, એટલું આપણું મોટા આંતરડાની લંબાઈ હોય છે. પ્રશ્ન નંબર 28, સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતરણ કરવાનું કાર્ય કોણ કરે છે? તો તમને સાતમા ધોરણમાં એક પ્રયોગ હતો જેમાં રાંધેલા ચોખાને ચાવીને તેને એક કસનળીમાં મૂકી રાખવામાં આવ્યા હતા. તો એનો જવાબ આવશે લાળ રસ. સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતરણ કરવાનું કાર્ય લાળ રસ કરે છે. પ્રશ્ન નંબર 29, સ્વાદની પરખ શેના દ્વારા થાય છે? તમે કંઈક મુખમાં મૂકો અને કહો કે આ તો ખાટું ખાટું છે કે આ તો તીખું તીખું છે, એવું તમે શાના આધારે કહો છો? તો આપણા જીભ પર તે મૂકીએ છે વસ્તુ, ખોરાક જીભ પર લાગે છે ત્યારે. તો અહીં આપણને કહ્યું છે કે એ સ્ટાર્ચ, બી દાંત, સી લાળરસ, ડી રસાંકુરો. તો જવાબ આવશે સ્વાદની પરખ રસાંકુરો દ્વારા થાય છે. અહીં ખારો ભાગ, ખાટો ભાગ, કડવો ભાગ જેવા જુદા જુદા રસાંકુરો છે, જેના દ્વારા આપણને ખબર પડે છે સ્વાદની. પ્રશ્ન નંબર 30, દરેક વ્યક્તિએ બ્રશ કે દાંતણ દિવસમાં ઓછામાં ઓછા કેટલી વખત કરવું જોઈએ? તો આપણને ખબર છે કે આપણને દાંત ચોખ્ખા રાખવા જોઈએ. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, જો આપણે એક વર્ષ સુધી દાંત ન ઘસીએ તો શું થાય? તો જવાબ છે એક વર્ષ સુધી જો આપણે દાંત ન ઘસીએ ને તો આપણા સંપૂર્ણ દાંત સડી જાય અને પડી જાય. તો આપણો જવાબ આવશે કે દરેક વ્યક્તિએ દાંતણ દિવસમાં ઓછામાં ઓછા 2 વખત કરવું જોઈએ. જો તમે ન કરતા હોય તો હવે શરૂ કરી દેજો. એકવાર સવારે ઉઠીને અને બીજી વાર રાતે સૂતા પહેલા. પ્રશ્ન 31 જુઓ, પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? A amino acid, B cellulose, fatty acid અને ડી ગ્લુકોઝ. જવાબ આવશે પ્રોટીનનું પાચન થઈ એમિનો એસિડ નામનો સરળ પદાર્થ બને છે. પ્રશ્ન 32, પાચન માર્ગ અને પાચક ગ્રંથિઓ સાથે મળીને શું રચે છે? એ પાચન તંત્ર, બી પ્રજનન તંત્ર, સી ઉત્સર્જન તંત્ર અને ડી શ્વસન તંત્ર. વિદ્યાર્થી મિત્રો, કામની વાત કરું તો પાચનની વાત છે તો પાચન તંત્ર જ હોય ને, અને પ્રજનન તંત્ર છે એ પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવા માટે જે અંગો હોય છે તે પ્રજનન તંત્ર બનાવે છે. ઉત્સર્જન તંત્ર અને ત્યાર પછી આવે છે શ્વસન તંત્ર. તો અહીં આપણો જવાબ આવશે પાચન તંત્ર. પ્રશ્ન નંબર 33, કયા પ્રકારના દાઢ શેરડી છોલવા માટે વપરાય છે? લો, હમણાં જ વાત થઈ, આપણે પેલા બતાવેલા ને દાંત જુદા જુદા. હવે તમે મને આ કહો કે આ દાંત જે છે આ કયો દાંત છે? આ પહેલા ચાર દાંત હતા એ પેલા છેદક દાંત, જે સફરજન આપણે બટકું ભરવા, પણ આ દાંતથી આપણે શેરડી છોલીએ છીએ ને, આ દાંતનું નામ છે રાક્ષી દાંત. આની સંખ્યા કુલ 4 હોય, ડાબે જમણે ઉપર નીચે. પ્રશ્ન નંબર 34, નાના આંતરડાના શરૂઆતના સી આકારના ભાગને શું કહે છે? આ નાનું આંતરડું, એનો શરૂઆતનો સી આકારનો ભાગ, એને આપણે પક્વાશય કહીએ છીએ. પક્વાશય સી આકાર. પ્રશ્ન 35, આપણે કયા કાર્બોદિત પદાર્થનું પાચન કરી શકતા નથી? તો એનો જવાબ આવશે સેલ્યુલોઝ, કારણ કે સેલ્યુલોઝનું પાચન કરવા માટે જે બેક્ટેરિયાની જરૂર પડે છે તે મનુષ્ય શરીરમાં હોતા નથી, એટલે આપણે કાર્બોદિત પદાર્થનું પાચન સેલ્યુલોઝ કાર્બોદિત પદાર્થનું પાચન કરી શકતા નથી. દાંતનો પ્રકાર, કુલ દાંતની સંખ્યા. હવે મેં તમને પેલી આકૃતિ બતાવીને ફરીથી એકવાર બતાવું છું કે છેદક દાંત, રાક્ષી દાંત, દૂધિયો દાંત ને મોટી દાઢ, 8, 4, 12 અને 20, કુલ 32 થશે. તો હવે જોઈએ આપણે સૌ પ્રથમ તો દૂધિયા દાંત એ બાળકો માટે હોય છે. હવે સૌ પ્રથમ આપણે શરૂ કરીએ તો છેદક દાંત. છેદક દાંત અહીં તમે જુઓ 1, 2, 3 ને 4 છે. ઉપર 4 નીચે 4, તો ઉપર 4 નીચે 4 એટલે કુલ થયા 8. છેદક દાંતની સંખ્યા થઈ 8. તો પહેલા સાથે એ જવાબ હોય તેવું અહીં એકમાત્ર વિકલ્પ ડી છે. તો આપણો જવાબ આટલામાં જ મળી ગયો તમને કે વિકલ્પ ડી. છતાં હવે બીજા જોઈ લઈએ. રાક્ષી દાંત. રાક્ષી દાંત એટલે પેલા શેરડી કાપ તોડવા માટે આપણે વાપરતા હતા ને તે, નીચે 2 અને ઉપર 2, કુલ 4, એટલે બીજામાં બી આવે. ત્રીજું છે દુધિયા દાંત, એની સંખ્યા કુલ કેટલી હોય છે? દુધિયા દાંતની સંખ્યા 20 હોય છે, જે પછી પડી જાય ને એના બદલે નવા દાંત આવે છે 6 થી 8 વર્ષની ઉંમરે પડી ગયા પછી. પ્રશ્ન નંબર 37, કયું પક્ષી વનસ્પતિમાંથી રસ ચૂસે છે? એ શાહમૃગ, બી બાજ, સી હમિંગબર્ડ, ડી કબૂતર. તમે આનો જવાબ ઊંધી રીતે આપી શકો કે કયું નથી ચૂસતું, તો તમને શાહમૃગ ક્યારેય વનસ્પતિમાંથી રસ ચૂસતા જોયું નથી. બાજ છે એ તો શિકાર કરે, શિકારી પક્ષી છે, એ તો પ્રાણીઓનો શિકાર કરે. કબૂતર છે એ પણ અનાજના દાણા ખાય છે, એ કંઈ રસ ચૂસે નહીં. તો અહીં આના પર આધારે તમે સરળતાથી જવાબ આપી શકો છો કે હમિંગબર્ડ છે તે વનસ્પતિમાંથી રસ ચૂસે છે. પ્રશ્ન નંબર 38 જુઓ, ખાલી જગ્યાએ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. એડ્રિનલ, નાનું આંતરડું, અન્નનળી અને યકૃત. આપણો જવાબ આવશે કે યકૃત એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. પ્રશ્ન નંબર 39, કયા અવયવમાં પાચક રસો ઉત્પન્ન થતા નથી? એ મોટા આંતરડા, બી જઠર, સી નાના આંતરડા અને ડી લાળ ગ્રંથિ. તો જવાબ આવશે, જો જઠરમાં ઉત્પન્ન થાય છે, નાના આંતરડામાં થાય છે અને લાળ ગ્રંથિમાં થાય છે. તો આપણો જવાબ આવશે મોટા આંતરડામાં પાચક રસો ઉત્પન્ન થતા નથી. પ્રશ્ન નંબર 40 જુઓ, નીચેના પૈકી જટિલ પદાર્થ કયો છે? એ એમિનો એસિડ, બી કાર્બોદિત, સી પાણી અને ડી ગ્લુકોઝ. જવાબ આવશે બી કાર્બોદિત જટિલ પદાર્થ છે. પ્રશ્ન નંબર 41, નાનું આંતરડાની લંબાઈ કેટલી હોય છે? આપણે મોટા આંતરડાની લંબાઈ હમણાં થોડા વાર પહેલા જોયું તો 1.5 મીટર હતી. તો મોટા આંતરડાની લંબાઈ 1.5 મીટર હોય તો નાના આંતરડાની લંબાઈ એનાથી ઓછી થાય ને કે વધારે થાય? યસ, તમારો જવાબ સાચો છે. નાના આંતરડાની લંબાઈ 7.5 મીટર છે, 7.5 મીટર, અને મોટા આંતરડાની લંબાઈ 1.5 જ મીટર છે. આમ તે અલગ પડે છે. તો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 42 એ પ્રક્રિયા વિભાગ 1માં અને વિભાગ બી છે એમાં જુઓ, પાચન માર્ગનો ભાગ. તો એક ખોરાકનું સંપૂર્ણ પાચન, બી બે બેક્ટેરિયાને મારવાની ક્રિયા, સી મળ નિર્માણ, ડી ચોથું ખોરાકને ચાવવાની ક્રિયા. તો કોની સાથે શું આવે તે આપણે જોઈએ. તો અહીં જવાબ આવશે વિકલ્પ ડી, કે પહેલા સાથે એ આવે. ખોરાકનું સંપૂર્ણ પાચન છે ને નાના આંતરડા સુધીમાં થઈ જાય છે, પછી જે મોટા આંતરડામાં જાય તે અપાચ્ય હોય છે. બેક્ટેરિયાને મારવાની ક્રિયા એ જઠરમાં થાય છે, જ્યાં એસિડ ઉત્પન્ન થાય છે ને એટલે. અને ત્રીજું છે મળ નિર્માણ. મળ નિર્માણ એ મોટા આંતરડામાં થાય છે અને ખોરાકને ચાવવાની ક્રિયા મુખ ગુહા બીમાં થશે. તો આ રીતે આપણો જવાબ આવશે વિકલ્પ ડી. પ્રશ્ન 43, કોષમાં ગ્લુકોઝ કોના દ્વારા તૂટે છે અને પાણી ઉત્પન્ન થાય છે તથા શક્તિ છૂટી પડે છે? તો કોષમાં ગ્લુકોઝ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ દ્વારા તૂટે છે અને પાણી ઉત્પન્ન થાય છે તથા શક્તિ છૂટી પડે છે. વિકલ્પ એ. પ્રશ્ન 44, રેશમનો કીડો ઈયળ બીજા કયા નામે ઓળખાય છે? અહીં જવાબ આવશે રેશમનો કીડો ઈયળ બીજા ડિંભ નામે ઓળખાય છે. પ્રશ્ન 45, રેશમના પતંગિયાના જીવનચક્રની ઈંડા પછીની અવસ્થા કઈ છે? એ ડિંભ, બી રેશમનો કોસેટો, સી ટેડપોલ, ડી પ્યુપા. જવાબ આવશે રેશમના પતંગિયાના જીવનચક્રની ઈંડા પછીની અવસ્થા ડિંભ છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન 46, ઊનના રેસા શાના બનેલા છે? એ કાર્બોદિત, બી ચરબી, સી પ્રોટીન, ડી સેલ્યુલોઝ. જવાબ આવશે ઊનના રેસા પ્રોટીનના બનેલા છે. પ્રશ્ન 47, મોરસ આલ્બા કઈ વનસ્પતિનું નામ છે? એ તુલસી, બી લીમડો, સી પીપળો, ડી શેતુર. જવાબ આવશે મોરસ આલ્બા એ શેતુર વનસ્પતિનું નામ છે. પ્રશ્ન 48, કોશેટામાંથી રેશમના તાર બનાવવાની પ્રક્રિયાને શું કહેવાય? એ રીલિંગ, બી વર્ગીકરણ, સી ઘસવાની ક્રિયા, ડી કાતરણી. તો અહીં કોશેટામાંથી રેશમના તાર બનાવવાની પ્રક્રિયાને રીલિંગ પ્રક્રિયા કહે છે. પ્રશ્ન 49, રેશમના કીડાને ઉછેરવાની પ્રક્રિયાને શું કહે છે? એ રોલિંગ પ્રક્રિયા, B graviculture, C sericulture, D agriculture. જવાબ આવશે રેશમના કીડાને ઉછેરવાની પ્રક્રિયાને સેરીકલ્ચર કહે છે. 50મો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીની પસંદ ગિલક્ષી સંવર્ધન વડે પેદા કરવામાં આવે છે? એ યાક, બી ઘેટા, સી બકરી, ડી લામા. જવાબ આવશે નીચેનામાંથી ઘેટાની પસંદ ગિલક્ષી સંવર્ધન વડે પેદા કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર હવે પછી આપણે બીજો વીડિયો જોઈશું. આ વીડિયો તમને પસંદ પડ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વીડિયો તમને તરત જ પ્રાપ્ત થાય. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.